સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વાત કરીશું આજના વિડીયોની અંદર દ્વિતીય સત્રાંત કસોટી 2024 અંતર્ગત ધોરણ 6 વિષય અંગ્રેજીના પેપર સંપૂર્ણ સોલ્યુશન વિશે. બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન ઉપર ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લેવી, એટલે તમને દરેક ધોરણના પેપર સોલ્યુશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6નું અંગ્રેજીનું પેપર છે. સૌથી પહેલો ક્વેશ્ચન હતો કે નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ફકરો આપેલો છે. There was a beautiful lake in a forest. Four friends, a deer, a cow and mouse and turtle live there. They meet every day near the lake. As usual, they meet one day, but the deer was missing. The mouse was worried about it. The mouse asked the crow to search for the deer. તો આ ફકરો છે સુંદર અને સ્વચ્છ અક્ષરે લખવાનો છે. ફકરાનું વાંચન કરીને પ્રશ્નોના ઉત્તર આપવાના છે. Avial became famous all over Kerala and just imagine, it all come from a basket of waste. Bhima was the cook who made Avial and the king was King Virata. Pandavas were hiding in the kingdom. Avial is also popular in Tamil Nadu. Question પહેલો છે, What became famous all over Kerala? તો કેરાલાની અંદર Avial became famous of Kerala. Who was the cook? તો Bhima was the cook. What was the name of the king? તો the name of the king of Virata. Who was hiding in King Virat's kingdom? તો Pandavas were hiding in King Virat's kingdom. Avial is popular in Gujarat? No, ગુજરાતમાં પોપ્યુલર નહોતું પણ તમિલનાડુની અંદર હતું. નીચેના વિગતો પરથી પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. How many student will be volunteers? તો four student, 1, 2, 3, 4. Who will guide Haresh and Ajit? તો Somabhai is guide Haresh and Ajit. How many times tea and snack will be served? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવશે two times. Who will give tables and chairs? તો Nita and Tushar. What will Haresh and Ajit do? તો હરેશ અને Ajit will serve tea and snack. પ્રશ્ન નંબર 4 છે, વ્યવસાયકારનું નામ લખવાનું છે. એ આપેલા છે. He can care tooth care. નીચે આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખવાનું છે. He can care tooth care તો dentist. He can stitch a shirt તો tailor. He can make furniture, carpenter. He can build walls તો મેસન એટલે કડિયો. He can cut hair તો બાર્બર. અહીંયા વિદ્યાર્થી મિત્રો, શબ્દ સમૂહ વડે આપેલ સંવાદ પૂર્ણ કરવાનો છે. Motu say, Patlu, give this laddu to me. Patlu, not, I want it is mine. Motu, but I like laddu. Patlu, I like laddu too. Motu, please, I can wait for it. Patlu, okay, let's share this laddu. Motu, thank you, Patlu.
ક્વેશ્ચન 6 છે, આપેલા જે શબ્દો વડે છે સામાન્ય ચિત્ર જોઈ અને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ઓન, અંડર, ઇન અને નિયર. There mouse is, તો અહીંયા તમે જોઈ શકો છો બોક્સની નજીક છે તો નિયર આવશે. The bird, તો અહીંયા તમે જુઓ માળામાં છે તો ઇન આવશે. The flower is, તો ઉપર છે ટેબલની ઉપર તો ઓન આવશે. The giraffe is, તમે જુઓ ટેબલ અને બંનેની વચ્ચે છે તો બેટવીન આવશે. ત્યારબાદ છે પાંચમું, the focus is, તો તમે જુઓ ટેબલની નીચે છે તો અંડર આવશે. ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારવાનું છે. રેટ આઈ એમ કટિંગ, તો અહીંયા આવશે ડોગ આઈ એમ સ્મેલિંગ. તમે જોઈ શકો છો I cutting looked me, I am smelling look at me. Can you cut as I do? Can you smell as I do? Dog, તો અહીંયા ડોગ છે, તો અહીંયા ડોગ છે તો અહીંયા રેટ આવશે. Yes I can, yes I am. આપેલી વિગતોને આધારે ખાલી જગ્યા પૂરવાની છે. 7 છે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સેવન્થ આવશે. 9 છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા નાઇન્થ આવશે. 6 છે તો આપણે 6 લખેલું છે. 8 અને ટેન્થ. આપેલા કોષ્ટક ઉપરથી 5 વાક્યો બનાવવાના છે. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો બર્ડ છે ફ્લાય કરી શકે છે, રન ફાસ્ટ નથી કરી શકતું, જમ્પ કરી શકે છે, સ્વિમ નથી કરી શકતું, ઝાડ ઉપર ચઢી શકતું નથી. જ્યારે કૂતરો છે ખાલી ફ્લાય કરી શકતું નથી અને ઝાડ ઉપર ચઢી શકતો નથી. તો અહીંયા આપણે વાક્યો બનાવ્યા છે 5. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે જુદા જુદા 7 વાક્યો બનાવ્યા છે. આમાંથી તમારે કોઈપણ 5 વાક્યો તમે બનાવી શકો છો. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન 10, વિરામ ચિહ્નોનો મૂકી ફરીથી વાક્યો લખવાના છે. We are student, તો અહીંયા ફક્ત પૂર્ણ વિરામ આવશે, ટપકું. What is your mother's name? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લાસ્ટમાં પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. Jay has a pen, a paper and pencil, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પૂર્ણ વિરામ આવશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો પેન અહીંયા છે, અલ્પવિરામ પણ અંદર આવશે. Are you Ramesh? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્નાર્થ ચિહ્ન આવશે અને વાવ it's beautiful, તો વાવ પછી ઉદ્ગાર ચિહ્ન અહીંયા આવશે. પ્રશ્ન નંબર 11 છે, યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકરણ કરો. નીચે બોક્સમાં લખવાનું છે, પણ અહીં આપણે સામે લખેલું છે નેક્સ્ટ વીક એટલે ટુમેરો, વોઝ એટલે યસ્ટરડે, વોઝ એટલે yesterday, will go to his farm તો ટુમોરો અને પ્લેડ વેરી વેલ તો યસ્ટરડે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આજનું ધોરણ 6નું અંગ્રેજીના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે અને દરેક ધોરણના પેપર સોલ્યુશન મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લો.